Gujarat Bulletin માં આપનું સ્વાગત છે. હેરિટેજ સાયબર વર્લ્ડે ભારતનું પ્રથમ AI powered cyber security command control centre સ્થાપ્યું. સેન્ટર અદ્યતન સાયબર સુરક્ષા અને ડિજિટલ ફોરેન્સિક સાધનોથી સજ્જ છે. અમદાવાદ. હેરિટેજ સાયબર વર્લ્ડ, ભારતની અગ્રણી સાયબર ડિફેન્સ અને ડિજિટલ ફોરેન્સિક ફર્મ, અમદાવાદમાં ઇન્ડસ યુનિવર્સિટી ખાતે ભારતના પ્રથમ AI powered cyber security command control સેન્ટરનું ઉદ્ઘાટન કર્યું છે. સાયબર સિક્યુરિટી જાગૃતિ વધારવા અને ભારતના ડિજિટલ ડિફેન્સના ભાવિને આકાર આપવા તરફ એક મહત્વપૂર્ણ પગલું દર્શાવે છે. હેરિટેજ સાયબર વર્લ્ડ યુનિવર્સિટીમાં અદ્યતન સાયબર સિક્યુરિટી અને ડિજિટલ ફોરેન્સિક સાધનોથી સજ્જ અત્યાધુનિક લેબોરેટરીની સ્થાપના કરી છે. આ અદ્યતન સુવિધા નવીનતા, શિક્ષણ અને હાથ પરની તાલીમ માટેના હબ તરીકે સેવા આપશે અને મજબૂત સાયબર સિક્યુરિટી કલ્ચર વિકસાવવામાં યોગદાન આપશે. ઇન્ડસ યુનિવર્સિટી ખાતે દેશના પ્રથમ AI powered cyber security command control સેન્ટરનું અનાવરણ કરવું એ અમારો વિશેષાધિકાર છે. તે ઉભરતા સાયબર ખતરા સામે લડવા માટે એકેડેમિયા અને ઇન્ડસ્ટ્રીના એકસાથે આવવાને ચિહ્નિત કરે છે અને સાયબર સિક્યુરિટીમાં નવા યુગની શરૂઆત છે. સેન્ટર લેટેસ્ટ ટેકનોલોજીસ અને સિસ્ટમોથી સજ્જ છે અને વિદ્યાર્થીઓ સાયબર જોખમોને ઘટાડવા માટે કુશળતા અને જ્ઞાન પ્રાપ્ત કરી શકે છે. તે ખરેખર ગેમ ચેન્જર હશે. હેરિટેજ સાયબર વર્લ્ડના ફાઉન્ડર અને ડિરેક્ટર ડોક્ટર ધ્રુવ પંડિતે જણાવ્યું હતું કે સાયબર ક્રાઇમ્સ અને સાયબર ધમકીઓ વધી રહી છે. છેલ્લા થોડા દિવસોમાં અમે નવી દિલ્હી અને અમદાવાદ સહિત અનેક શહેરોમાં શૈક્ષણિક સંસ્થાઓને ઈમેલ ધમકીઓ જોઈ છે. મજબૂત સાયબર સુરક્ષા પગલાં અને જાગૃતતાની જરૂરિયાત હવે પહેલાં કરતાં વધુ જટિલ છે. સાયબર ક્રાઇમ્સ અને સાયબર ધમકીઓનો સામનો કરવામાં મદદ કરી શકે તેવા પ્રોફેશનલ્સની આગામી પેઢીને તૈયાર કરવામાં ઉદ્યોગ અને એકેડેમિયાની મહત્વની ભૂમિકા છે. ડોક્ટર ધ્રુવ પંડિત, જેમને ભારતના સૌથી યુવા સાયબર સુરક્ષા ઉદ્યોગ સાહસિક તરીકે ઓળખવામાં આવે છે, વધુમાં જણાવ્યું કે નોંધનીય છે કે હેરિટેજ સાયબર વર્લ્ડે ગયા વર્ષે એક integrated cyber security command control સેન્ટરની સ્થાપના કરી હતી, જે ગુજરાતમાં તેના પ્રકારનું પ્રથમ કેન્દ્ર છે. Drone Detection Response Organisation Network Analysis નામનું આ કેન્દ્ર એક અદ્યતન સુવિધા છે, જે 30 કેન્દ્રિત સેવાઓ પ્રદાન કરે છે, જે ગુજરાતમાં સાયબર સુરક્ષા લેન્ડસ્કેપમાં ક્રાંતિ લાવે છે અને હેરિટેજ સાયબર વર્લ્ડની સાયબર ધમકીઓ સામે સંસ્થાઓને સુરક્ષિત રાખવાની પ્રતિબદ્ધતાને વધુ મજબૂત બનાવે છે. કેન્દ્રની ક્ષમતાઓમાં અદ્યતન ક્ષમતાઓ સાથે ડિજિટલ ફોરેન્સિક અને ડાર્ક વેબ એક્સપર્ટાઇઝનો સમાવેશ થાય છે. સાયબર હુમલાની ઘટનામાં તે એન્ક્રિપ્ટેડ ડેટાને ડિક્રિપ્ટ કરી શકે છે, પુનઃપ્રાપ્તિની સુવિધા આપે છે અને સંભવિત નુકસાનને ઘટાડી શકે છે. કેન્દ્ર જીવંત સાયબર ધમકી અનુમાનિત સિસ્ટમથી પણ સજ્જ છે.
મારું નામ ડૉક્ટર ધ્રુવ પંડિત છે.
સર, આજે એક નવો પ્રોજેક્ટ છે તે લોન્ચ કરવા જઈ રહ્યા છો. શું આ પ્રોજેક્ટની વિશેષતાઓ છે? આવનારા વર્ષોમાં, આવનારા દિવસોમાં વિદ્યાર્થીઓ, રાજ્ય અને દેશ આખાને આ આખો પ્રોજેક્ટ કેવી રીતે મદદરૂપ થશે?
હેરિટેજ સાયબર વર્લ્ડ કરીને અમારી એક કંપની છે, જેને ઇન્ડસ યુનિવર્સિટી સાથે as a knowledge partner start કર્યું હતું ગયા વર્ષે. ઇન્ડસ યુનિવર્સિટીમાં અમે લોકો એક સાયબર સિક્યોરિટી અને ડિજિટલ ફોરેન્સિકનો એક વિંગ ઓપન કર્યો હતો લાસ્ટ યર, જેમાં BTech in cyber security, MTech in cyber security, BSc, MSc, diploma and PG ડિપ્લોમાના courses already ચાલી રહ્યા છે. આ વર્ષે પણ એડમિશન્સ ચાલી રહ્યા છે. બધી વસ્તુ માઇન્ડમાં રાખીને અમે લોકોએ જ્યારે એક વસ્તુ જોઈ, ઇન્ડિયામાં જેટલી પણ યુનિવર્સિટીઝ છે, આઈઆઈટી હોય કે કોઈ પણ સારી યુનિવર્સિટીઝ છે, એ બધી યુનિવર્સિટીઝમાં ફેકલ્ટી, કોર્સ, કો કરિક્યુલર એક્ટિવિટી, એમને હજી અપગ્રેડ કરવા માટે, સ્કિલ્સ અપગ્રેડ કરવા માટે બહુ બધા પ્રોગ્રામ્સ ચાલતા હોય છે. બટ જ્યારે તમે છોકરાઓને સાથે વન ટુ વન બેસીને કાઉન્સિલ કરો કે એમને સાંભળો ને, તો બધાને પેઇન પોઈન્ટ એક જ છે કે આજે અમે બીટેક કરીએ, એમટેક કરીએ, એમએસસી, બીએસસી કરીએ, એના પછી અમે જ્યારે જોબ ને બિઝનેસ કરવા જઈએ છીએ એ ફિલ્ડમાં, તો અમને જે ત્યાં રિયલ ટાઈમ જે હર્ડલ્સ આવે છે, રિયલ ટાઈમ જે પ્રોબ્લેમ્સ આવે છે, એને એ સોલ્વ કરવા માટે અમારા પાસે કોઈ એટમોસ્ફિયર નથી યુનિવર્સિટીમાં જે અમે કરી શકાય ત્યાં અમારું ચેલેન્જ એ સોલ્વ. તો એ બધું વસ્તુને અમે ધ્યાનમાં રાખીને અમે ઇન્ડસ યુનિવર્સિટીમાં ઇન્ડિયાની સૌથી પહેલી AI driven cyber security command control સેન્ટરનો આજે સ્થાપના કરી છે. આવનાર 2 મહિનામાં આ યુનિવર્સિટીમાં કમાન્ડ કંટ્રોલ સેન્ટર લાઈવ થઈ જશે, એટલે જેટલા પણ એડમિશન્સ આ વખતે થયા છે અને આવનાર ટાઈમોમાં જેટલા પણ એડમિશન્સ થશે, એ બધા લોકોને આનો લાભ મળવામાં આવશે. અહીંયા આ કમાન્ડ સેન્ટરમાં બેસીને જે પણ લોકો પ્રેક્ટિકલ કરવા માંગે છે, એના માટે કોઈ લિમિટેશન્સ નથી. ગ્લોબલી આ વસ્તુ ઓપન છે. પેન ઇન્ડિયા અને ગ્લોબલથી કોઈ પણ આવીને અહીંયા આ વસ્તુને શીખી શકે છે. આના અંદર જેટલી પણ ટૂલ્સ એન્ડ ટેકનોલોજીસ છે, એ બધી આજની ડેટમાં જે ઇન્ડસ્ટ્રીમાં અને સરકારમાં યુઝ થઈ રહી છે, એ જ વસ્તુઓ ઉપર અહીંયા છોકરાઓને લાઈવ એક્ઝામ્પલમાં ટ્રેન કરવામાં આવશે. એટલે આજે આપણે વાત કરીએ તો કોઈ પણ માણસ, આજે સામાન્ય માણસ સાયબર સિક્યોરિટી કે કમ્પ્યુટર એન્જિનિયરિંગ કે IT ભણવા કોઈ પણ યુનિવર્સિટીમાં જાય છે, તો એક સિલેબસ બનેલો છે. એ ખાલી એટલું સિલેબસ ભણીને એ યુનિવર્સિટીમાંથી બહાર નીકળી જાય છે. બટ અમે લોકોએ શું કર્યું છે, એ સિલેબસમાં જે પણ લેટેસ્ટ માર્કેટમાં ચેલેન્જ છે અને ઇન્ડસ્ટ્રીમાં જે પણ સંસ્થાઓએ આ જોબ આપવા માટે જે વસ્તુઓ બનાવી છે, જે જ્યારે જોબ આપવી છે તો એમને શું સ્કિલ્સ અને શું એલિજિબિલિટી જોઈએ છે, એને ધ્યાનમાં રાખીને અમે લોકોએ આ કમાન્ડ સેન્ટરમાં પ્રેક્ટિકલ્સ ડિઝાઇન કર્યા છે. એટલે આજની ડેટમાં અહીંયાથી છોકરો જ્યારે બીટેક કરીને બહાર નીકળશે કે એમટેક કરીને બહાર નીકળશે, તો સામાન્ય બીજી યુનિવર્સિટીના કમ્પેરમાં એ છોકરો ઓલરેડી 5x વધારે પ્રેક્ટિકલ નોલેજ ગેઇન કરીને બહાર નીકળેલો હશે. તો એને જે આજની ડેટમાં નોર્મલ સ્ટાર્ટિંગ સેલેરી જે આપણે કહેવાય પેકેજ, એ પ્રાપ્ત થાય છે ને એનાથી 5x એ પેકેજ પ્રાપ્ત થઈ શકશે. એના માટે અમે લોકોએ ઓલરેડી 50+ OEMs, જે આપણે સોફ્ટવેર્સ અને ટૂલ્સ એન્ડ ટેકનોલોજી બનાવે છે, એ લોકો સાથે કોલેબોરેશન કરી લીધું છે. એટલે અહીંયા જેટલી પણ ટેકનોલોજીઓ છે, બધીની બધી મેડ ઇન ઇન્ડિયા, ઇઝરાયલ, યુએસ અને કેનેડાથી ટેકનોલોજીસને ઇન્ટિગ્રેટ કરીને આપણે અહીંયા પ્રેક્ટિકલ્સ બનાવીને છોકરાઓને શીખવાડવાના છે. એટલે આ બધું ઓલરેડી પ્લાન અપ થઈ ગયું છે. બસ આજથી લઈને 2 મહિનાના અંદરમાં અહીંયા કમાન્ડ સેન્ટર ઊભું થઈ જશે અને 2 મહિના પછી અમે છોકરાઓ માટે અને ગ્લોબલી આ કમાન્ડ સેન્ટર લાઈવ કરી દઈશું.
સર
એ લોકોએ સાચું કહું તો હજી સુધી તક બજેટ પ્લાન કર્યું નથી, કારણ કે તમે જુઓ તો cyber security is a very costly field. તો ઓલરેડી આજથી પહેલા પણ આવો એક કમાન્ડ સેન્ટર અમે ગયા વર્ષે હેરિટેજમાં દ્રોણા કરીને બનાવ્યો હતો, ત્યારે એની વેલ્યુએશન અમે જ્યારે જોઈ હતી ત્યારે 15 કરોડ રૂપિયાની ટેકનોલોજીસ ખાલી ઇમ્પ્લિમેન્ટ થઈ હતી. તો આજે same replica tools and technologies અહીંયા યુઝ થવાની છે. અને જે કમાન્ડ કંટ્રોલ સેન્ટરની વાત કરીએ તો આ કમાન્ડ કંટ્રોલ સેન્ટરની ઇફેક્ટ એ આવશે કે જ્યારે છોકરાઓ એડમિશન લેવા આવે છે ને, તો એ સિલેબસ તો જોવે જ છે, બટ એના સાથે સાથે એને ઓન the spot command સેન્ટરમાં બેસાડીને એને ડેમો આપવામાં આવશે કે તમે 4 વર્ષનું બીટેક લો કે 2 વર્ષનું એમટેક લો, એ ટાઈમમાં તમે શું શીખીને અને શું પ્રાપ્ત કરશો અને જ્યારે જોબ લેવા જશો તો આની ઇફેક્ટ તમને સેલરી પર શું આવશે. સૌથી મેજર ઇફેક્ટ જે આવશે ને, એ છોકરાઓને એમના કરિયર બિલ્ડિંગ અને એમના લાઈફને ગોલ્સ અચીવ કરવામાં આવશે અહીંયા.
नमस्ते, मेरा नाम राधिका भंडारी है। मैं डीन एविएशन, इंडस यूनिवर्सिटी और director, western India institute of aeronautics की डायरेक्टर हूँ। आज इंडस यूनिवर्सिटी और हेरिटेज साइबर वर्ल्ड के लिए आज बहुत गर्व की बात है, क्योंकि इंडिया का first AI driven cyber security command control center यहाँ पे लॉन्च हो रहा है। आज हमने इसकी स्थापना कर दी है और हमारा जो उद्देश्य है इसको लॉन्च करने का, वो ये है कि भारत में हम हमारे स्टूडेंट्स को सबसे अच्छी ट्रेनिंग दे पाएँ और भारत के जितने भी विद्यार्थी हैं, उनको सबसे इंडस्ट्री रेडी और जो ग्लोबल स्टैंडर्ड्स है, उसकी ट्रेनिंग मिले। भारत के लिए अभी बहुत इम्पॉर्टेंट है कि हम नेशनल सिक्योरिटी को कोर प्रिंसिपल रखें और स्टूडेंट्स को उस उद्देश्य से हम ट्रेनिंग दें। और यहाँ पे जो पूरा कमांड कंट्रोल सेंटर रहेगा, तो उसमें हम जो बेस्ट इक्विपमेंट्स हैं एट ग्लोबल लेवल, तो वो हम यहाँ पे लेके आएंगे। और इंडस यूनिवर्सिटी का जो मोटो है, वो प्रैक्टिस मीट्स थियोरी, तो हम यही उद्देश्य से स्टूडेंट्स को अकेडमिक्स तो पढ़ाएंगे, पर हम उनको इंडस्ट्री के लिए भी हम आगे तैयार करेंगे, ताकि भारत के लिए बहुत अच्छे चीज़ें आगे कर पाएँ। और यहाँ पे हम एक बहुत इंटरेस्टिंग सब्जेक्ट और कोर्स हम यहाँ पे लेके आ रहे हैं, जो है एविएशन साइबर सिक्योरिटी। एविएशन और cyber security are two very dynamic fields and इसका जो संगम है, ये बहुत इम्पॉर्टेंट है आगे एविएशन और साइबर फील्ड के लिए, क्योंकि आप जैसे देख सकते हैं कि साइबर सिक्योरिटी के बारे में अगर हम बात करें तो हम ये बात कर सकते हैं, फाइनेंशियल लॉस रहता है, डेटा लॉस रहता है, बट क्या कभी किसी ने ये सोचा है कि अगर प्लेन में जा रहे हैं और वहाँ पे अगर नेविगेशन सिस्टम में या रेडार सिस्टम में अगर साइबर अटैक हो जाए तो 300 400 पैसेंजर्स तो पूरे एक ड्रीम लाइनर में ट्रैवल कर रहे हैं, तो उन पे अटैक होके वो क्रैश हो सकता है। So that is huge loss of life. जो चीज़ हम साइबर सिक्योरिटी के बारे में बात कर रहे हैं तो ये ही उसका एक बहुत बड़ा एक्सटेंशन है, क्योंकि ह्यूमन लाइफ्स जो है वो उस that is priceless. वो ऐसी चीज़ है जिसका कोई गणित नहीं है। तो हम स्टूडेंट्स को उसमें भी ट्रेन करेंगे ताकि साइबर अटैक्स जो एविएशन इंडस्ट्री में रहते हैं उसको भी हम डील कर पाएँ, क्योंकि हमने ये देखा है कि पहले फिज़िकल वॉर्स रहती थी, फिर हमने देखा बायो वॉर्स होने लगी during Covid time, and now of course cyber wars आप देख सकते।